જિલ્લાના પશુપાલકો માટે સમાચાર આવી રહ્યા છે. સાબરકાંઠાની ડેરીએ દૂધના ભાવમાં વધારો કર્યો છે. કિલો ફેટે 10 રૂપિયા વધાર્યા છે. 1 ફેબ્રુઆરીથી નવો ભાવ લાગુ થશે. નિયામક મંડળની બેઠકમાં આ નિર્ણય કરાયો છે. દૂધના ભાવ વધતા 6 કરોડ પશુપાલકોને ફાયદો થશે.
જે દેશની અંદર રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા થઈ એ નિમિત્તે પશુપાલકોને 10 રૂપિયાનો વધારો કરવા માટે નિયામક મંડળે આજે નિર્ણય કર્યો છે. એ નિર્ણયથી સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોને એક મહિના 6 કરોડ રૂપિયાનો ફાયદો થશે. 840 રૂપિયા આપણે જે ભાવ ચૂકવતા હતા એમાં 10 રૂપિયાનો ઉમેરો કરી 850 રૂપિયા ભાવ ચૂકવવાનો આજે નિયામક મંડળે નક્કી કર્યું છે અને 1 2.
ભરૂચ બેઠક પર કોંગ્રેસ ઉતારી શકે છે ઉમેદવાર. અહેમદ પટેલના પરિવારને મળી શકે છે ટિકિટ. ફૈઝલ પટેલ અથવા મુમતાજ પટેલને ટિકિટ આપી શકે છે. ફૈઝલ પટેલે કર્યું આદિવાસી જાગૃતિ કાર્યક્રમનું આયોજન. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા. આમ આદમી પાર્ટીએ ચૈતર વસાવાના નામની જાહેરાત પણ કરી છે. ત્યારે ટિકિટને લઈને ફૈઝલ પટેલનું નિવેદન, ઇન્ડિયા ગઠબંધન નક્કી કરશે તે ઉમેદવાર બનશે. અગાઉ ફૈઝલ પટેલનું પોસ્ટર જાહેર કરવામાં આવ્યું હતું. ઝડપાયું ખાતર વેચવાનું કૌભાંડ. રાહત દરના ખાતરને રીપેકિંગ કરી બમણા ભાવે વેચતા રીપેકિંગ કરી અને બમણા ભાવે વેચવાનો આ કૌભાંડનો પર્દાફાશ થયો છે. નડિયાદના વલેટવા ચોકડી પાસે આ કૌભાંડનો પર્દાફાશ થયો છે. રાહત દરે મળતા યુરિયા ખાતરનો ગેરકાયદે વેપલાનો પર્દાફાશ થયો. ખેડૂતોના હકના ખાતરને અન્ય લેબર મારીને બારોબાર વેચતા હતા. ખાતરની મંડળી ચલાવનાર સહિત 3 સામે ફરિયાદ થઈ છે. વડતાલ પોલીસે નડિયાદના વલેટવા ચોકડી પાસેના એક ગોડાઉનમાંથી ખેડૂતના હકના સબસિડીયુક્ત ખાતરને રીપેકિંગ કરી ઊંચા ભાવે વેચવાનું કૌભાંડ પકડી પાડ્યું છે. આ મામલે પોલીસે સલુણ ગામે યુરિયા ખાતરની મંડળી ચલાવનાર સહિત 3 સામે ફરિયાદ નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ખાતરના સેમ્પલો એકત્રિત કરી પૃથ્થકરણ માટે પણ મોકલાયા છે. નીમકોટેડ યુરિયા સબસિડીયુક્ત ખાતર હોવાનું પણ બહાર આવ્યું હતું. પોલીસે જાતે ફરિયાદી બની આણંદના સલમાન સલીમ મંસૂરી, સલુણના વિપુલ ચૌહાણ અને હર્ષિલ પટેલ એમ 3 શખ્સો સામે ગુનો નોંધીને પગલાં ભર્યા છે. ભરૂચમાં લક્ષ્મીનારાયણ સોસાયટીમાં ચોરી થઈ ગઈ. ઘરમાંથી 5 લાખના મુદ્દામાલની ચોરી થઈ ગઈ. સીસીટીવી કેમેરા બંધ થતા પરિવારને જાણકારી થઈ. ચોરીની આખી ઘટના સીસીટીવી ફૂટેજમાં પણ જોવા મળે છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી હતી.
આ ઘટના કરીબન 24 તારીખે સવારે 4 વાગ્યાની આસપાસ થઈ હતી, જેની જાણ અમને 26 તારીખે થઈ હતી. આ પૂરી ઘટનામાં કમસે કમ 4.5-5 લાખ તકરીબન અત્યારે લાગી રહેલું છે કે એટલાની ચોરી થયેલી છે.